ન શમે વેર વેરથી, તે તો શમે માત્ર પ્રેમથી. લેખક છે Parmanand Gandhi. મહર્ષિ દધીચી અને તેના હાડકામાંથી બનેલા વજ્રથી ઇન્દ્રે વૃત્રાસુરનો સંહાર કર્યો હતો. તે ઘટનાથી ઘણા વાકેફ હશે. તો તે વજ્ર તથા દધીચીના પુત્ર પિપ્પલાદની અતિરોચક કથા બ્રહ્મપુરાણમાં છે. મહર્ષિ દધીચીના તપનો તથા તેમની તેજસ્વીતાનો એટલો બધો પ્રભાવ હતો કે તેમને તથા તેમના આત્મયને કનડવાની હિંમત દૈત્યો કરી શકતા ન હતા. દેવદાનવનું યુદ્ધ પૂરું થયું અને દેવો વિજયી થયા. ત્યારબાદ દેવો દધીચીના આશ્રમમાં આવ્યા. દધીચીએ તેમનું ભાવભીનું સ્વાગત કર્યું અને આવવાનું પ્રયોજન પૂછ્યું. તેનું કારણ આપતા દેવોએ કહ્યું, અમારા બધા દિવ્ય શસ્ત્રાસ્ત્ર તમારા આશ્રમમાં મૂકવા છે. તેના માટે તમારો આશ્રમ અતિ સુરક્ષિત છે, કારણ કે દૈત્યો વગેરે તમારા પ્રભાવથી આશ્રમમાં આવી શકવાના નથી. ઉદાર સ્વભાવના દધીચીએ દેવોને હા પાડી અને તેમના શસ્ત્રાસ્ત્ર મૂકવાની અનુમતિ આપી. પરંતુ દધીચીની પત્ની ગભીસ્વન, જેનું બીજું નામ પ્રાચીથેયી પણ હતું, તેણે એ માટે સંમતિ ન દર્શાવતા કહ્યું, નાથ, તમે તો સમદર્શી છો, તો દેવોના શસ્ત્રો રાખી દૈત્યો સાથે વેરભાવ ઊભો શા માટે કરો છો? દધીચીએ બચાવ કરતા કહ્યું કે દેવતાઓ તો સૃષ્ટિના રક્ષકો છે અને મેં તેમને શબ્દ આપ્યો છે, તેથી મારાથી તેમને ના કેમ પડાય? દેવતાઓ તો તેમના શસ્ત્રો આશ્રમમાં મૂકીને ચાલ્યા ગયા, પરંતુ દૈત્યો મહર્ષિના દ્વેષભાવ કરવા લાગ્યા. મહર્ષિને ચિંતા થઈ કે ગમે તે ક્ષણે દૈત્યો આવશે, તે ક્રૂર છે, મારી હત્યા પણ કરી નાખે અને દેવોના દિવ્ય શસ્ત્રો લઈ પણ જાય. એમ વિચાર કરી તેમણે શસ્ત્રોના રક્ષણનો ઉપાય શોધી કાઢ્યો. તેમણે પવિત્ર જળ લઈ તેને અભિમંત્રિત કર્યું, અસ્ત્રોને બોળીને તેમાં નહવડાવ્યા અને તે જળ તેમણે પી લીધું. અસ્ત્ર શસ્ત્રનું તેજ નીકળી ગયું અને તે અસ્ત્ર શસ્ત્ર બધા શક્તિહીન થઈ ગયા. થોડા સમય બાદ દૈત્યોએ માથું ઉંચક્યું અને દેવોને પોતાના અસ્ત્ર શસ્ત્રની જરૂરિયાત ઊભી થઈ. તેથી તે દધીચીના આશ્રમમાં તેમના અસ્ત્ર શસ્ત્ર લેવા આવ્યા. દધીચીએ કહ્યું કે તે અસ્ત્ર શસ્ત્રની સુરક્ષા માટે મેં તેમનું તેજ પી લીધું છે અને તે મારા હાડકા સાથે ભળી ગયું છે. તમારે તે જોઈતા હોય તો મારા આ હાડકા લઈ જાઓ. મારા આ નશ્વર દેહનો એકાદ સત્કાર્ય માટે સુંદર ઉપયોગ થશે, તેનો મને આનંદ થશે. આટલું કહી યોગ દ્વારા તેમણે તેમના શરીરનો ત્યાગ કર્યો અને વિશ્વકર્માએ એ હાડકામાંથી દિવ્ય વજ્ર નામનું શસ્ત્ર નિર્માણ કર્યું. ઇન્દ્રે તેનો ઉપયોગ કરી વૃત્રાસુરને માર્યો અને દેવોનો વિજય થયો.
દેવો જ્યારે આશ્રમમાં પોતાના અસ્ત્ર શસ્ત્ર લેવા આવ્યા તે સમયે ગભીસ્વની નદી કિનારે પાર્વતીની પૂજા કરવા ગઈ હતી. તેને આશ્રમ ઉપર આવતા મોડું થયું. આશ્રમ ઉપર આવ્યા પછી તેણે તેના પતિને ન જોયા. તે બેબાકડી બની, પરંતુ અગ્નિદેવે તેને બધી ઘટનાથી વાકેફ કરી અને કહ્યું કે મહર્ષિ તો પોતાનું બલિદાન આપી પોતાનું નામ અમર કરી ગયા. ગભીસ્વની ગર્ભવતી હતી. તેનાથી પતિ વિયોગ સહન ન થયો અને તેણે ક્રોધથી દેવો નિર્વંશ થાય એવો શાપ આપ્યો. ગર્ભમાંના બાળકને કાઢી તેમણે વન દેવતાઓને સોંપ્યું. વૃક્ષ વનસ્પતિને તેની સંભાળ લેવા જણાવી પતિના વાળ તથા દેહના અન્ય પદાર્થો લઈ તેણે અગ્નિમાં પ્રવેશ કર્યો. બધી ઔષધિ તથા પશુ પક્ષીઓ અને વન દેવતાઓને દધીચીના આશ્રમમાં ખૂબ પ્રેમ મળ્યો હતો. તેથી તેમણે ગર્ભસ્થ બાળકને ઔષધિઓથી તથ્ય સોમદેવે સોમરસ પાઈને પુષ્ટ કર્યું. એક પીપળાના વૃક્ષ નીચે તેનો ઉછેર થયો હતો, તેથી તેનું નામ પીપલાદ રાખવામાં આવ્યું. ઉંમરલાયક થતાં પીપલાદે વન દેવતાઓ પાસેથી દધીચીના બલિદાનની તથા તેની માતાના અગ્નિ પ્રવેશની વાત જાણી. તેને દેવો ઉપર ખૂબ ક્રોધ ચડ્યો અને કપટી દેવોનું નામ નિશાન ન રહે તે માટે તેણે તેમના કુળદેવતા ભગવાન શંકરને રીઝવવા તપ કર્યું. તેના તપથી ભગવાન શંકર પ્રસન્ન થયા ત્યારે તેણે માંગણી કરી, દેવોએ પોતાના સ્વાર્થ ખાતર મારા પિતાનો ભોગ લીધો છે. સજ્જનોનો ભોગ લેવાતો હોય તો આ દેવસૃષ્ટિ શા કામની? તેનો નાશ થવો જોઈએ. શંકરે તેને સમજાવ્યો કે મનમાંથી આ વેરભાવના કાઢી નાખ. તારા માતા પિતા તો ભગવાન વિષ્ણુના સાનિધ્યમાં છે. પરંતુ પીપલાદ તેના નિર્ણય પર મક્કમ હતો અને તેણે ભગવાન શંકરને કહ્યું કે ભગવત, તમે તમારું રુદ્ર રૂપ ધારણ કરી દેવોનો નાશ કરો. ભગવાન શંકરે તેને સમજાવતા કહ્યું, અરે યુવાન, તને મારા રુદ્ર સ્વરૂપની કલ્પના નથી. હું રુદ્ર સ્વરૂપ ધારણ કરીશ તો સારું નરસું બધું જ તેમાં ભસ્મ થઈ જશે. પરંતુ પીપલાદના મનમાં તો દેવોનું નિકંદન કાઢવાનું ભૂત સવાર થયું હતું ને. શિવજીએ તથાસ્તુ કહીને તેના ક્રોધને શાંત કર્યો. થોડા દિવસ પછી પીપલાદનું શરીર અંદરથી બળવા લાગ્યું. કેટલાક ઉપાયો કર્યા પણ તે બળતરા મટી નહીં. તેથી તેણે શિવજીની ફરી ઉપાસના કરી તપ કર્યું. શિવજી પ્રસન્ન થયા ત્યારે પીપલાદે કહ્યું, ભગવાન, મેં તો દેવોનું નિકંદન કાઢવા તમને રુદ્રરૂપ ધારણ કરવા કહ્યું હતું, પરંતુ તેના બદલે આ તો હું જ અંદરથી બળવા લાગ્યો છું. ભગવાને કહ્યું, પુત્ર, મેં તને પહેલાં જ કહ્યું હતું, મારું રૌદ્ર સ્વરૂપ બધાનો જ નાશ કરશે. તારા શરીરના બધા અંગોમાં જુદા જુદા દેવો બેઠા છે, તેથી તો તારું શરીર ચાલે છે અને તેથી જ અંદર બેઠેલા દેવોનો હું નાશ કરું ને, અને તે કરું છું તો તું મને ફરિયાદ કરે છે.
પીપલાદને તેની ભૂલ સમજાઈ. તેણે ભગવાનની માફી માંગી. ભગવાને તેમનું રુદ્ર રૂપ શાંત કરી પીપલાદને સલાહ આપી કે તું વેરભાવ ભૂલી જા અને તેના બદલે તું તારા પિતાની પરંપરા ચાલુ રાખ. ભગવાન શિવજીની સલાહ માની તેણે ઋષિ પરંપરા ટકાવી અને મહર્ષિ પીપલાદ તરીકે તે અગ્રસ્થાન પામ્યા.